રૂપાલાની માફી બાદ પણ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. કરણી સેના સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓમાં પણ રોષ છે. રૂપાલાની માફી અમે નહીં સ્વીકારીએ, ગીતાબા પરમારે આ નિવેદન આપ્યું. ઉમેદવારી રદ કરો, માફી નહીં ચાલે. જયરાજસિંહ કોણ છે નિર્ણય લેવાવાળા તેવું નિવેદન પણ તેમણે આપ્યું. રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ એટલે થવી જ જોઈએ. અમને ગઈકાલે બેઠકમાં પણ હાજર રહેવા ન દીધા. જયરાજસિંહે પોતાની બહેન દીકરીઓનું પણ અપમાન કર્યું છે. હાથ જોડે કે પગ પકડે, માફી તો નહીં જ મળે.
સંમેલન જે હતું એને સામાજિક સંમેલન બતાવ્યું હતું, એટલે અમે ગયા હતા. જો રાજકીય સંમેલન પહેલાંથી જ એમણે જાહેર કરી દીધું હોત તો અમે જાત જ નહીં. સામાજિક સંમેલન જાહેર કર્યું હતું અને આમાં કોઈ પણ આવી શકે છે, એટલે એમ ઓપન એન્ટ્રી હતી ત્યાં, એટલે અમે ગયા હતા, બરાબર. તો ત્યાં ગયા પછી એમ કહેવામાં આવ્યું કે આ એમનું પ્રાઇવેટ સંમેલન છે અને રાજકીય સંમેલન છે, મહિલાને એન્ટ્રી નથી એમાં. મહિલાને એન્ટ્રી નથી એટલે અમને બહાર જ શેમડા ગેટની બહાર ઊભા રાખ્યા અને ત્યાં અમારી અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી. હવે જે આ સંમેલનમાં ગયા હતા ને એ બધા ભાજપના કાર્યકર્તાઓ જ હતા, કોઈ સામાજિક આગેવાન નહોતા. એટલે જેટલા અમારા દરબારો છે એ ભાજપમાં જેટલા કાર્યકર્તાઓ છે એ લોકો જ હતા, કોઈ સામાજિક લેવલે કામ કરતા કોઈ વ્યક્તિ અંદર ગયા નહોતા. એટલે આ આખું જયરાજસિંહ અત્યારે જે કહે છે હિંમત, કે જેની હિંમત હોય એ મને બોલાવે, આમ હિંમત તો જયરાજસિંહ તમારામાં જ નથી. તો જ તમે પેલા સામાજિક સંમેલન બતાવો, પછી રાજકીય સંમેલન કરી નાખો, અને પછી પાંચ બહેનોથી ડરી ગયા. ખાલી પાંચ બહેનો ત્યાં તમારા શેમડા ગેટ આગળ ઊભા હતા, તો તમે ખાલી પાંચ બહેનોથી ડરી ગયા, તો તમે કયા હિંમતથી તમે આ નિવેદન આપો છો?
કે રૂપાલાને રાજનીતિમાંથી કાઢો. અને એ પહેલાં બી તમને ખ્યાલ હશે કે ઘણા અમારા રાજપૂતોમાં મહિલાઓએ ઘણું કરેલું છે, તો અત્યારે બી મહિલાઓ બધા બહાર આવ્યા છે, કારણ કે આંગળી અમારા ઉપર ઉઠી છે. અમારા ઉપર આજે આંગળી ઉઠી છે તો એ અમે નહીં ચલાવી લઈએ. અમારા જાનના જોખમે કે અમારા જીવના જોખમે કે કંઈ પણ થાય, સામ દામ દંડ ભેદ, પણ અમે રૂપાલાને કાઢીને જ જમશું.